જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે ખેતરમાં આવી ગયા છીએ. આટલા ખેતર છે અને અમે હાલ ઊભા છીએ મેદાનમાં. તો અમે ચાર જણા આવ્યા છીએ. તો જીગર, તમે આટલા આવ્યા તો કહો.
મોજ કરવા.
મોજ કરવા.
ઠંડો ઠંડો.
હાલ વાયરો ફૂલ ચાલુ, ઠંડો ઠંડો. સતીશ, મજામાં?
મજા આવે તારા અરે ઠંડા ઠંડા વાયરો હો.
કેવી મજા?
માતાના ખેતરમાં ઘર હોય ને તો મજા આવે. હું ખેતર જેવી છે મજા જ નહીં.
ના, આટલે લઈ મોસો લાઈન હુઈ જાય ને તો મજા આવે રાતના.
રાતના ની હાલ મજા આવે, રાતના તો બીક લાગે એટલે. નહીં જીગા?
તો મિત્રો, આ જીગર એચકો ખાઈ રહ્યો છે અને મારે પણ ખાવો છે, પણ હું ચડી નહીં કહેતો અને લાઈ નહીં કહેતો એનું નીચે. જીગર, મજા આવે છે ને?
ઓહો ઓલે.
શુભમ, શુભમ તો તે દાડ અમે આયા હતા ને મેં તો મારે તે પેલા લગન ટોચમાં છે ચડી ગયો.
ચોકણ ઈકણ?
હા.
હોય તો નતો પડે ને.
ના રે, ઈકણ જઈને બેહી રહેતો તો શાંતિથી.
જીગા, પડશો લે.
શુભમ પણ હવે નહીં પકડી કહેતો નહીં. હા, એક દાડા ને મન શુભમે અને જીગરા, પ્રિન્સે ને દેવરાજે બધાને કૂતરાનેથી બીવરાઈને રોવડાઈ નાખ્યો તો નાર્યા બધા ઝાડ ઉપર ચડી ગયા હતા.
જાણી.
એક દાડો મેત્ર આયા હતા ને અમે, તે હારે ઝાડ ઉપર ચડી.
તમે જીગન ચડી નહીં છે.
આ જો જો, હું ચડું.
આ શુભમ ચડી ગયો. જીગર, ચેવું લાગે છે જીગર? જીગર, હા, નહીં ચડી ગયા?
કાઠું લાગે. ચડી તો જાઉં.
એ જીગર, આજે હું કોશિશ કરું મારે, હું ચડી ગયો. ચડી ગયો કે નહીં ચડી ગયો?
જીગરનો કેમેરા.
લગતું નહીં ચડી ગયો જીગર?
નહીં.
કાઠું કામ હોય.
શુભમ, એ શુભમ, કેટલી પહોંચી હવે? શ્રવણ પણ ચડી ગયો છે મિત્રો. શુભમ ટોચી અડી ગયો. હા, શ્રવણ, જલ્દી.
લે, ભયના પડે જીગા.
હા.
ભયના પડે જીગા.
ના પડે, ઘણજી મજબૂત આવો.
એ હવે જીગા, હવે કર.
હતી ને એમાં અમે કેટલા બેઠા હતા.
હા.
અને ઉપરથી મને તો ચડી જ નતો કહેતો, તે શ્રવણે મને ઉપર એક દાડ ચડાવ્યો.
જીગા, સત્યાભાઈ કેમેરો લઈ જાય.
સતીશ, ગીત બીત આવડે? હા.
ગીત તો કેટલાય ગાય, પણ હવે
એ પેલું ગીત ગાવ, ગવરાય ને પેલું.
થયું.
પેલું ગીત શું ખબર હે ઘેર?
વાહ ઓ સતીશ, ગાવું પડશે.
ગાયું.
તને ખબર હે?
હા,
તને ખબર છે કે ગવરાજ એ સતીશ પડશે લે.
ઓ. સતીશ ગાકી લે.
સતીશ પડશે.
કાળા કાચ ગાડીઓમાં ફરીએ, અમે તો ફોર્ચ્યુન લઈને ફરીએ.
તો મિત્રો, અમે લેબડા પર તો ચડી ગયા છીએ, પણ જબ્બર બીક લાગે. અમુક ફેર વાયરો આવે ને એટલે એવું થાય ને લે શુભમ.
ઓવા ના, જો અમે કેટલા ઊંચે ચડી જાવ. આટલે પહેલા બધું ખેતર હતું, પણ હવે સોસાયટી બની ગઈ.
હા, ભોય મને સડા બારે.
શ્રવણ હાચવી.
એવું પડવું તો કદાચ.
તોફાન જબ્બર હે શ્રવણ. તો મિત્રો, આ સોસાયટી બને અમે ઈકણ અમે બહુ વેળા વેળા હો.
હા.
પૈસા કમાવા.
લે.
તોફાન જબરું આવે છે.
તો નેચે જીગર ને રહ્યા. જીગર હું કરો ઈ કણ?
કોઈ નહીં.
તાચી જાય.
હા.
હું આવું?
ના, નહીં આબુ.
હે, એ લાબુ જ છે, પણ આઈ નહીં કેતા તાચી જાય.
હા હા, જીગર આબુ પણ મારે.
મોર તો પછી લાવશું લે.
ના મિત્રો, એક વાત કહું, આરી જગ્યાએ અમે જેટલી ફેર આવીએ એટલી ફેર એક તો ડરાવની ચીજ હોય જ છે.
ઘેર જઈને મોર લે. વાહ.
એ રહ્યું પેલું જો ભમરામાં જ.
એ રીત વાંધો નહીં, હેડો ને આપણે હવે નીચે ઉતરી ગયા. હું નીચે આવી ગયો છું, હજુ નીચે નહીં આવ્યા, પણ હવે નીચે ઉતરી જાય થોડી ઘણા આટલા થઈ ના હોય કન થઈને લબડીને જવાનું નીચે. જીગા, જીગો જો નીચે ઊભો રહ્યો.
હા.
જે બીક લાગે?
હા.
બીક લાગે તને?
ના.
તો મિત્રો, હું નીચે જઈને તમને જીગર અને શુભમને એક વાત કહું મસ્ત.
તો શુભમ હજુ ઉપર અને શ્રવણ નીચે આવી ગયો હે.
એમ તો ભાઈ મુજે વાગ તું લે દે ને મારે લે છે આમે કેટલી વાર આ ગમ લાગે એ
શ્રવણ પર.
નીચે ના બધો લે, નીચે.
એ એ એ કોટા નાખલા નીચે કોટા.
એ મા એ મા.
લે શ્રવણ, કેમેરો પકડ.
તો અમે એક દાડો રમતા હતા અમારા ઘરના ચડે મેચ. હા શુભમ?
ઓવા.
હા.
ન શુભમનો દોક ચાલુ હતો, ન હું નાખતો હતો દળી, ન જીગો ફિલ્ડિંગ કરતો હતો. ન પછી થયું ખબર હે? પછી શુભા મેં દળી નાખી, શુભાએ શોટ માર્યો ને દળી બહુ હતી ભારી, ન જીગાને આટલા આ જગ્યા પર વાજી હતી, આ જગ્યા પર, આ જગ્યા પર, આ જગ્યા પર, એ જગ્યા પર.
અને હાલે જીગર સોલાઈ ગયા.
તો જીગો એવો રોવા માંડ્યો હતો ને, નહીં શુભમ?
વાહ, મેં આ તો શોટ મારે આમ શ્રવણ, એ સતીશ, તું શ્રવણની જગ્યાએ દળી નાખ.
આ રીતના, આ રીતના.
નાખ. આ તે જીગરની પહેલા પ્રેશર વાબત હતી.
એ ઓ ભાઈ, ભાઈ ના ભાઈ, હું શુભમ બધા આશા એટલા જ ભાઈ રિએક્ટિંગ જ એરી.
આમ. ચાલ.
પેલી મામા પેલો વિડીયો પડે ને તો કદાચ એને બતાડું ખબર આપણે એ સ્ટાર્ટિંગમાં ધાન આપણે એ કરી દે ને તને મેં વિડીયો બનાવ્યો હતો.
ઓવા વાહ, આપણે બે જોડે હતા આઈસા. પાણી હતું, પાણી.
જીગર.
શુભમ, બધી વધારે મજાક ના હારી ભાઈ.
નકા ભાઈ જીગર અડી બોડી ખુલશે તો ભાઈ શુભમ દોડતી હોય.
નહીં માનવાનું.
તો મિત્રો, જીગર પણ એક વાત કહે છે શુભમની, તો જીગર કે.
મિત્રો, અમે સાપો રમતા હતા, હું, શ્રવણ, કિશન ના શુભમ. તે મારી સાપ શુભમે લઈ લીધી, તે શુભમ ને મારે ને શુભમ રોવા માંડ્યો તો ની શ્રવણ?
વાહ શુભમ, એ વાત સાચી હવે તું.
ઘરમાંથી વાટે વાટે જોઈ રહ્યો તો શુભમ.
એ જા લે તું જોઈને તો.
એ મિત્રો, આને આને બનાવી દીધું ચમકો આયરો ચોય જોવાય નતો મળતો ઈકન. એ ચોક એ મોમન ઘેર જતો.
લે, મોમન ગયા તો નહીં જાવું.
કેમ? ડબલા ડબલ્યુ.
તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
જય માતાજી.